ડિસેમ્બર મહિનામાં લગાવી દો આ પાંચ શાકભાજી, તમને માલામાલ થતા કોઈ નહીં રોકી શકે. આજના આ વિડીયોમાં આપણે વાત કરીશું ડિસેમ્બર મહિનામાં વાવવામાં આવતી એવી પસંદગીની શાકભાજી વિશે, જેનું ઉત્પાદન પણ સારું હોય અને બીજી તરફ બજાર ભાવ પણ સારો હોય. ખેડૂત મિત્રો, ડિસેમ્બર એવો મહિનો છે જે તમને આવનારા વર્ષમાં લખપતિ પણ બનાવી શકે છે, પણ બીજી તરફ એક ખોટો નિર્ણય તમારી લોહી પરસેવાની કમાણીને એક ઝાટકે બરબાદ પણ કરી શકે છે. એક તરફ ડિસેમ્બરમાં વવાતી અમુક પસંદગીની શાકભાજીના ભાવ આસમાને હોય છે, કારણ કે તે આખા વર્ષ દરમિયાન મળતી નથી. જ્યારે બીજી બાજુ કેટલાક એવા ખોટા નિર્ણયો લેવાય છે જેના કારણે તમારા રોકેલા પૈસા બરબાદ થઈ જાય છે અને નફાના નામે તમને એક રૂપિયાનો પણ ફાયદો નથી થતો. જેમ કે છેલ્લા થોડા દિવસોથી ખેડૂતોના મનમાં પ્રશ્ન હોય છે કે શું અમે ડિસેમ્બર મહિનામાં ભીંડાની ખેતી કરી શકીએ? તો બિલકુલ હા. ખાસ કરીને જો તમે જમ્મુ કાશ્મીર, પંજાબ, હિમાચલ પ્રદેશ, હરિયાણા, ઉત્તર પ્રદેશ, બિહાર કે મધ્યપ્રદેશ અને ઉત્તર ગુજરાતથી છો તો તમે બિલકુલ ભીંડાની વાવણી કરી શકો છો. તમે માત્ર ડિસેમ્બર જ નહીં પણ વીસ જાન્યુઆરી સુધી ભીંડા વાવી શકો છો, પરંતુ વીસ જાન્યુઆરી પછી ભીંડાનું વાવેતર બિલકુલ ન કરતા, કારણ કે આ સમયે વાવેલા ભીંડા અંકુરિત નહીં થાય અને જો અંકુરિત થશે તો પણ તેમાં સારો વિકાસ, ગ્રોથ નહીં થાય. એક એકરમાં તમે આશરે બીજી ત્રણ કિલો બિયારણ વાપરો. આ એક એકરમાંથી તમને લગભગ છ થી છ ટન જેટલું શાનદાર ઉત્પાદન મળશે અને બજારમાં ભાવ પણ સારો મળશે. બીજી તરફ બરબટી, ચોળાસિંગની ખેતીમાંથી પણ ઉત્તમ ઉત્પાદન મેળવી શકાય છે. હું બરબટીના પાકને પહેલી પ્રાથમિકતા આપીશ, કારણ કે બરબટી એવો પાક છે કે તમારા વિસ્તારમાં ગમે તેટલી ઠંડી કેમ ન હોય કે ગમે તેટલું પાલું ઝાકળ કેમ ન પડતું હોય, બરબટીના પાક પર તેની કોઈ આડઅસર થતી નથી. તમે ડિસેમ્બર મહિનામાં તેનું વાવેતર કરી દો, જો કે જાન્યુઆરી સુધી પણ વાવેતર કરી શકાય છે. તમે ચોથી છ કિલો પ્રતિ એકરના હિસાબે બિયારણ વાપરો. માત્ર આટલા ખર્ચમાં તમને પાંચમી છ ટન પ્રતિ એકરનો નફો, ઉત્પાદન મળશે. ત્રીજી શાકભાજી જેના ભાવ આગળ જતા મંડી માર્કેટમાં તમને સૌથી વધુ મળવાના છે તે છે મરચાની ખેતી. જો તમારી પાસે મરચાનું ધરું, નર્સરી તૈયાર છે તો ડિસેમ્બર મહિનામાં જ તેને જલ્દીથી ટ્રાન્સપ્લાન્ટ, રોપણી કરી દો અને જો ધરું તૈયાર નથી તો ડિસેમ્બરમાં જલ્દી તૈયાર કરી લો અને સમયસર રોપણી કરી દો. તમે ચાળીસમી સાઠ ગ્રામ પ્રતિ એકર બીજનો ઉપયોગ કરો. ખેડૂતો મરચામાંથી કરોડો રૂપિયા કમાય છે. એવા ઘણા ખેડૂતો છે જેમણે માત્ર મરચાની ખેતી કરીને કરોડો રૂપિયા કમાયા છે. આગળની ફસલ એટલે કાકડી. કાકડીની ખેતીમાં એ વરદાન છે કે ખેડૂતને એક ઝાટકે લખપતિ બનાવી શકે છે. જે ખેડૂતો કાકડી વાવે છે તમે તેમને જઈને પહેલા મળો અને પૂછો કે કાકડીની ખેતીમાં કેટલા પૈસા છે, તે તમને નહીં કહે, કારણ કે તેનું ઉત્પાદન ખૂબ વધારે નીકળે છે. જો શરૂઆતના તબક્કે એટલે કે આ સમયે તેને લગાવી દેવામાં આવે તો મંડીમાં ચોક્કસ ચાળીસમી સાઠ રૂપિયા પ્રતિ કિલોનો ભાવ મળશે અને આ સમયે કાકડીનો ભાવ સારો જ હોય છે. તમે એક એકરમાં બસો ગ્રામ બીજનો ઉપયોગ કરી શકો છો. આનાથી તમને લગભગ વીસ ટન સુધીનું ઉત્પાદન મળશે. આગળની ફાયદાકારક ખેતીની વાત કરીએ તો તમે દૂધીની ખેતી પણ કરી શકો છો.
આ ઓછા ખર્ચે વધુ નફો આપતી ખેતી છે. તમે એક એકરમાં ત્રણસો પચાસમી પાંચસો ગ્રામ બીજનો ઉપયોગ કરી શકો છો. આનાથી તમને પંદરમી વીસ ટન ઉત્પાદન મળશે અને લાખોની કમાણી પણ થશે. તો આ હતી કેટલીક પસંદગીની ફસલ. જો તમે તેને ડિસેમ્બર મહિનામાં વાવશો તો તમારી આવક બમણી થશે અને સાથે ઉત્પાદન પણ વધુ મળશે. જો વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક જરૂર કરજો અને તમારા અન્ય ખેડૂત મિત્રો સાથે શેર જરૂર કરજો. ધન્યવાદ.